હીરોલા ખાતે હત્યાનો ભેદ ઉકેલાયો, લીંબડી પોલીસ સ્ટેશન મથકેથી DYSPએ આપી માહિતી. આ તારીખ 16/12/2025 મંગળવારના રોજ બપોરે 3 કલાકે લીંબડી પોલીસ સ્ટેશન મથકેથી DYSP DR Patel દ્વારા માહિતી આપવામાં આવી હતી. જો કે કહી શકાય કે થોડા દિવસ અગાઉ જે સંજેલી તાલુકાના હિરોલા ગામે એક હત્યા કરાયેલી સળગાવેલી લાશ મળી આવી હતી અને તેનું ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે તપાસ કરતા મરણ જનાર વ્યક્તિ જેવો કે રોયલ કીર્તન લબાના, મૂળ રહેવાસી કારટ અને હાલ ગોદી રોડ દાહોદનો હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા તેના પરિવાર સાથે પૂછપરછ કરતા જે કહી શકાય કે તેનો સગો ભાઈ જેની હલચલ શંકાસ્પદ લાગતા પોલીસ દ્વારા તેને પૂછપરછ કરતા તેનો સગો ભાઈ અક્ષય જે ભાંગી પડ્યો હતો અને તેને ગુનાની કબૂલાત કરી હતી. મરણ જનાર રોયલ લબાના એ મોજશોખ કરનાર વ્યક્તિ હતો અને અવારનવાર ઘરમાં કંકાસ કરી ઝઘડો તકરાર કરતો હતો. અમુકવાર ચોરી કરી અને પરિવારને માનસિક ત્રાસ પણ આપતો હતો. હાલ થોડા દિવસ અગાઉ મરણ જનારને ફોર વ્હીલ ગાડી લાવવાની જીદ કરી હતી અને પોતાના વડીલોપાર્જિત કારડ ગામનું જે ઘર વેચાણ કરવા માટે મજબૂર કર્યો હતો અને સગા ભાઈને ઝઘડાના કંકાસથી કંટાળી ગયેલા છુટકારો મેળવવા માટે તેનું કાળસ કાઢી નાખવાના ઈરાદેથી પોતાના મિત્ર મોહમ્મદ તોસીફ અને અન્ય એક સાગરીત સાથે તેને મોતને ઘાટ ઉતારવાનું ષડયંત્ર રચ્યું હતું. અને કહી શકાય કે મરણ જનાર રોયલને તેના મોટા ભાઈ અને અન્ય બે સાગરીતો એમ કરીને ચાર લોકો જે અલ્ટો ગાડીમાં લઈ જઈ અને મરણ જનારને પાછલી સીટમાં બેસાડી રાખી સૌપ્રથમ વડોદરા લઈ ગયા હતા અને ત્યાં મોતને ઘાત ઉતારવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે ત્યાં સફળ ન થયા હતા અને પરત દાહોદ આવતા દાહોદ ગોધરા ઇન્દોર હાઈવેથી ઝાલોદ બાયપાસ તરફ આવી અને કરંબા ગામ તરફ આવતા મરણ જનારને ઊંઘ આવતા બંને સાગરીતો દ્વારા રોયલ લબાનાનું ગળું ઘોટી અને મોતને ઘાટ ઉતાર્યું હતું અને દાહોદ જઈ તેની લાશ જે તે જ દિવસે ગાડીમાં મૂકી રાખી હતી અને અન્ય દિવસે મૃતદેહનો જે નિકાલ કરવા અર્થે મોટો ભાઈ અને તેનો અન્ય એક સાગરીત હિરોલા ખાતે મૃતદેહને ફેંકી અને જ્વલનશીલ પદાર્થ વડે મૃતદેહને સળગાવી દીધું અને પુરાવાના નાશ કરી અને આરોપીઓ પરત પોતે ઘરે આવી ગયા હોવાનું કબૂલાત કરી હતી. જો કે બનાવ સંદર્ભે હાલ પોલીસે મોટાભાઈ અક્ષય લબાના અને તેના એક સાગરીત મોહમ્મદ તોસીફની ધરપકડ કરી અને ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીની અટકાયત કરવા માટેની કામગીરી હાલ હાથ ધરી છે.